એવા વિનુભાઈ ગવાનું અને તમામ કમિટી મેમ્બર્સનું, જેમના દ્વારા આ આયોજન સફળ બની રહ્યું છે, તેમના અમે આભારી છીએ. આ રાતને પણ દિવસ બનાવીને તમારી સમક્ષ ઊભો રાખ્યો છે, તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જ્યારે સાઉથ ઝોનની એવી ધીંગે ધરાપરા આયોજન હોય અને અમારા બારોટ બ્રધર્સ રંગે ચંગે ઉમંગે તમને રમાડતા, આમ તો કહેવાય કે જે ક્યાંય ન લખેલું હોય ને બારોટના ચોપડે લખેલું હોય, અને એવા બારોટ બ્રધર્સ અજય બારોટ અને વિજય બારોટ દ્વારા આવું સરસ તમને અહીંથી રિધમ આપવામાં આવી રહી છે, ઢોલના તાલે ઝુમાવવામાં આવ્યા છે. અને અમારા સિંગર્સ પૂનમબેન ગોંડલિયા, વિશાલભાઈ વરુ અને ધ્રુવબેન પટેલને સંગાથે આપ સૌ રમી રહ્યા છો. ત્યારે અગત્યની સૂચના કે તમારે ગ્રાઉન્ડની અંદર સાથે સાથે નવરાત્રીનો પર્વ એટલે આમ જોવા જઈએ તો માં ભગવતીની આરાધના કરવાનો પર્વ, માં ખોડિયારને આગમન કરવાનો પર્વ, અને માં ભગવતી જ્યારે ચાચર ચોકની અંદર બાળાનું રૂપ લઈને જ્યારે રમવા નીસરે ત્યારે આવા ગરબાનું આયોજન થતું હોય. તો આપણે માત્ર એન્જોયમેન્ટ નથી કરી રહ્યા, ઉત્સવ નથી કરી રહ્યા, પણ આ મહોત્સવ છે સાઉથ ઝોનને આંગણે કે સાથે સાથે માં ભગવતી ખોડિયારની આપણે આરાધના કરી રહ્યા છીએ. પણ કેવી ભગવતી હોય કે જ્યારે જ્યારે જરૂર પડે ને બે હાથ તમે આ લાંબા કરો અને ત્યારે પોતાના મઢની અંદર બેઠી બેઠી તમને હોકારા દેતી હોય એવી જગદંબા જોગણીનું સ્થાપન આપણા પટાંગણની અંદર થઈ રહ્યું છે. તો ત્યાં પણ અચૂક તમે દર્શન કરજો, રૂડા આશીર્વાદમાં તમને પાઠવે તેવી અમારી મનોકામના.
સાથે સાથે અમારો અવાજ આપ સૌથી સૌ સુધી પહોંચાડનાર એવા જેબીએસ સાઉન્ડ ઇવેન્ટ નિલેશ પરસાણા અમારી સંગાથે છે, તો આપનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મંડપ સર્વિસ જય ખોડિયાર જેકે, એમનો પણ અમે આભારી છીએ. સુંદરમ લાઇટ ડેકોરેશન સુરેશભાઈ રૈયાણી, એમના પણ અમે આભારી છીએ કે આપ અમારી સંગાથે છો. સાથે સાથે રેમ્બો ટ્રસ્ટ લાઇટ રાજ સોરઠિયાના પણ અમે આભારી છીએ. Thank you so much. L E D by Capture Click Uday Domadiya, thank you so much. Shiv Fire Event Vishal Parmar, આપના પણ અમે આભારી છીએ કે આપ અમારી સંગાથે છો. સાથે સાથે આટલા સરસ મજાના કેપ્ચર આપણે ક્લિક કરે છે અને આટલા વિડીયોઝ સરસ મજાના લે છે અને ફોટોઝ પણ ક્લિક કરે છે એવા જનની ફિલ્મ્સ સતીશ ભંડેરીના પણ અમે આભારી છીએ કે તેઓ અમારી સંગાથે છે. સિક્યુરિટી સર્વિસ જીએલએસ યતીન રાઠોડ, એમના પણ આભારી છીએ. સાથે સાથે સરકાર તંત્ર તેમજ રાજકોટ શહેર પોલીસના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આપ અમારી સંગાથે છો. Thank you so much.
સાથે જ એક અગત્યની સૂચના કે જ્યારે આપણે બીજો દોર શરૂ કરીએ ત્યારે બહુ જ અવ્યવસ્થા પાછળની બાજુએ થાય છે, તો મેનેજમેન્ટ તરફથી એક સૂચના ગ્રાઉન્ડ સમિતિને છે કે ગ્રાઉન્ડ સમિતિના જેટલા પણ કન્વીનર ભાઈઓ છે તે પાછળની તરફ વધારે ધ્યાન આપશો, જેથી કરી અવ્યવસ્થા ન થાય, તમામ ખેલૈયાઓને ન્યાય મળે અને સરખી રીતે પોતે ગ્રાઉન્ડમાં ઝૂમી શકે.
જેના પણ પાસીસ રમતા રમતા ખોવાઈ જાય છે. આમ તો અમારું જય બજરંગ સાઉન્ડ જ્યારે તમારા કાન સુધી થનગનાટ કરવા માટે તમને મજબૂર કરતું હોય, વાઇબ્રેશન તમારા હાર્ટમાં ક્રિએટ કરતું હોય, તેવું નિલેશભાઈ પરસાણાનું સાઉન્ડ છે. એટલે તમે ભાન ભૂલી જતા હશો રમવામાં, પણ જો પાસ ખોવાઈ જાય તોની વાત છે. જો ખોવાઈ જાય તો તમારે સવારે શ્રી ખોડલધામ સાઉઝન ટ્રસ્ટની જે ઓફિસ છે ત્યાંથી સવારે દસ વાગે મેળવી લેવાના રહેશે. શ્રી ખોડલધામ સાઉઝન નવરાત્રી મહોત્સવનું આવું સરસ આયોજન. અને મેં જેમ કીધું ને કે મરું પણ કોઈ દી માગું નહીં, માગું ના તન કે કાજ, પણ આજ પરમારથ કે કાજ મેં મુજે માગત નહીં આવે લાજ. કારણ કે આ જે કાર્ય થઈ રહ્યું છે તે અવિરત સેવાનું કાર્ય થઈ રહ્યું છે. જ્યારે જ્યારે વીછી કરડે એને એની વેદના કેન્સરથી ઝઝૂમી રહ્યો હોય, ઘરનો એક વ્યક્તિ કમાવનાર હોય અને તેને કેન્સર થાય અને જીવલેણ રોગથી તે પરખી જાય અને વ્યક્તિ જતો રહે, પરિવારનું શું થાય? તેવી વેદના શ્રી ખોડલધામ ટ્રસ્ટ દ્વારા વિચારવામાં આવી અને આપણા રાજકોટ શહેરના અમરેલી ગામે એક સરસ સુસજ્જ કેન્સર હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. અને આ જે નવરાત્રી મહોત્સવ છે તેનો જે પણ કોઈ રૂટીન ખર્ચ થઈ રહ્યો છે તમામ ફાળો ત્યાં અર્પણ કરવામાં આવશે, જેથી કરીને જે વ્યક્તિઓ કેન્સર જેવા રોગથી ઝઝૂમી રહ્યા છે તેમને પણ ભગવાન તેમને તેમાંથી બહાર કાઢે અને પરિવાર સાથે હસતા ખેલતા રમતા રાખે. તમામ ખેલૈયાઓ રિફ્રેશમેન્ટ લઈ રહ્યા છે ત્યારે ફરીવાર અગત્યની સૂચના, તમારે ગ્રાઉન્ડમાં જ રમવાનું છે. અને સાથે સાથે આવું સરસ આયોજનના જે અમારા સિંહ ફાળો જેમનો રહ્યો છે તેવા સ્પોન્સરની ફરી એકવાર નામની ઝાંખી કરીએ ત્યારે અમારા main sponsor Sinex Industrial Private Limited, જેઓ manufacturing of plastic injection moulding machine બનાવી રહ્યા છે. સાપર ગામે બહુ સરસ પોતાનું કાર્ય બિરદાવી રહ્યા છે, તેમનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારા કો સ્પોન્સર કોઠારિયા નહીં પણ રાજકોટની અંદર ગુંજતું નામ શૈક્ષણિક સંસ્થામાં જે કાર્યરત છે તેવી રિવર સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલના અમે આભારી છીએ. સાથે જ અમારા ગોલ્ડન સ્પોન્સર, અમારા જે ગોલ્ડન સ્પોન્સર છે તે પોતાનો બિઝનેસ પણ તેમના ગોલ્ડમાં છે, તેમનું નામ છે જય ખોડિયાર જ્વેલર્સ. તમે જેવા બહાર નીકળશો તમારા એક્ઝેક્ટ ડાબા હાથની બાજુએ જ અહીંયા જ આ જે તમે શાશ્વત વર્લ્ડની અંદર પોતાનો ભવ્ય શોરૂમ છે કે ઘરેણાની દુનિયામાં ગુંજતું નામ એટલે જય ખોડિયાર જ્વેલર્સ. સાથે સાથે જ વિદ્યાર્થીને શિસ્તતા શીખવાડવા માટે જે યુનિફોર્મનું કામ કરીએ તેવા કાર્યરત સોનું યુનિફોર્મ, જેમના અમે આભારી છે, જે અમારા સિલ્વર સ્પોન્સર રહ્યા છે. સાથે જ તમારા જીભને પસંદ પડે તેવું સ્વાદિષ્ટ ભોજન જે બનાવે છે ગોંડલ હાઈવે પર કાર્યરત ખોડિયાર હોટલ એન્ડ રેસ્ટોરન્ટના અમે આભારી છીએ. અમારા bronze sponsor Z plus hotel, તમારી સામે જ બહુ મોટું બોર્ડ દેખાઈ રહ્યું છે, તમારી ડાબી સાઈડે જોશો ઝેડ પ્લસ હોટલ, જ્યાં તમામ મહેમાનોનું આગતા સ્વાગત આંબલિયા અને જે